સુરતના લિંબાયતમાં સસ્તા અનાજની દુકાનના માલિક પાસે ખંડણી પેટે 1 લાખની માંગણી કરી દર મહિને 50,000નો હપ્તો આપવાનું કહેનાર આપ મહામંત્રી અને તેના સાગરીતો સ્ટિંગ ઓપરેશનમાં કેદ થતા પોલીસે ધરપકડ કરી. સુરતની લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયતના શાહપુર ખાતે રામનગર સોસાયટીમાં નિલેશ મોરે સસ્તા અનાજની દુકાન ચલાવે છે. ત્યાં આમ આદમી પાર્ટીનો મહામંત્રી શ્રવણ જોશી તથા સંપત ચૌધરી સહિત ત્રણ ઇસમો આવ્યા હતા. તમે દુકાનમાંથી કાળા બજાર કરો છો, ગ્રાહકોને ઓછું અનાજ આપો છો, તેઓનું અનાજ કાળા બજારમાં વેચી મારી લાખો રૂપિયા કમાવશો, તમારું લાયસન્સ કેન્સલ કરાવી તમને બદનામ કરી તમારી દુકાનને તાળા લગાવી દઈશ તેવી ધમકી આપી ગ્રાહકોને ઉશ્કેરી મોબાઈલમાં વિડીયો ઉતાર્યો હતો. જોકે દુકાનદારે પણ આરોપીનો વિડીયો ઉતાર્યો હતો, જેમાં આરોપીઓએ બદનામ ન કરવા માટે 1 લાખની ખંડણીની માંગણી કરી દર મહિને 50,000નો હપ્તો આપવો પડશે તેવું કહ્યું છે. આરોપીઓએ 1 લાખ રૂપિયા પણ પડાવી લીધા હતા. હાલ તો આ મામલે લિંબાયત પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી આરોપી શ્રવણકુમાર મોડારામ જોશી અને સંપતરામ રામેશ્વરાય ચૌધરીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યા.
મારું નામ સંપત રમેશભાઈ ચૌધરી છે. અમે સસ્તા અનાજની દુકાન પર શ્રવણભાઈને કહેવાથી અમે જતા હતા અને 25-25 હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમને, હા, વિડીયો લઈને અમે વિડીયોના ડરથી 25-25 હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમે 1.5 લાખ રૂપિયા લીધું. એમાં મારા કોઈ પૈસા છે નહીં, એ બધા પૈસા શ્રવણભાઈના જ છે અને એના ભાગ્યા છે.
કોણ છે, એનો હોદ્દો શું છે અને શું ઘટના?
લિંબાયત વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોશી, જે પોતે વારંવાર સસ્તા અનાજની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે અનાજ ઓછું આપો છો, કેટલું આપો છો, શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો, એમના વિડીયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો. આ સિલસિલો સતત ચાલુ હતો. એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનોવાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વિડીયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને 25-25 હજાર રૂપિયા આપવો પડશે એવું દુકાને જઈને કહેતો હતો. ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ, એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા, કેટલા આપવાના, 3.5 લાખ રૂપિયા માગ્યા. અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે ગયો હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકોએ લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી. તો ત્યારબાદ સસ્તા અનાજની દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા 308(2) મુજબ ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે. શ્રવણ જોશી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
શ્રવણ જોશી કોણ છે, હોદ્દો શું છે, ક્યાંનો?
શ્રવણ જોશી જે છે એ પોતે આમ તો કપડાનો વેપારી છે એવું એનું જણાવવું છે, પરંતુ એ સાથે જ એ લિંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે.
સર, કઈ રીતે સસ્તા અનાજની દુકાને ટાર્ગેટ કરતા?
આ લોકો સસ્તા અનાજની દુકાને જ્યારે ત્યાં વિતરણ ચાલુ હોય ત્યારે જતા હતા, વિડીયો બનાવતા હતા, એમની નાની મોટી ખામીઓ જે છે શોધી અને એ લોકોને ડરાતા ધમકાવતા હતા અને ત્યારબાદ એ લોકોનો ખાનગીમાં સંપર્ક કરતા હતા.
રોકડા રૂપિયા પણ લેવાયા છે, કઈ રીતે રોકડા રૂપિયા કેટલા?
રોકડા 1 લાખ રૂપિયા લેવામાં આવ્યા છે. 200 200ના 5 બંડલ છે અને એ લોકોએ જ્યારે વેપારીઓએ આપ્યા ત્યારે એના સિરીઝ નંબર નોંધીને એને આપ્યા હતા.
સર, અગાઉ પણ એ 50,000ની માંગ વસૂલ
અગાઉનો જૂનો પણ એક વિડીયો છે કે એને 50,000 રૂપિયા લીધેલા, જેની ફરિયાદ હજી દાખલ કરવાની બાકી છે.
સર, કેટલા એવા દુકાનદારો છે જેને આ રીતે ટાર્ગેટ કરતા હતા?
ઓછામાં ઓછા 15થી 20 દુકાનદારો છે એને આ રીતે ટાર્ગેટ કરતા હતા એવું એ લોકોનું જ્યારે પોલીસનો સંપર્ક કરે ત્યારે કહેવું હતું, પરંતુ હજી અત્યારે એક ફરિયાદ દાખલ થઈ છે. આગળ જેમ એ લોકો ફરિયાદ આપતા જશે એમ દાખલ કરતા જશે.
શ્રવણ જોશીને લઈને સંપત ચૌધરીએ શું વાત કરી, કઈ રીતે રૂપિયા કોના વતી સ્વીકાર્યા?
સંપત ચૌધરીએ શ્રવણ જોશી વતી રૂપિયા સ્વીકાર્યા અને એવું કીધું હતું કે ભાઈ, હું શ્રવણભાઈનો માણસ છું અને તમે પૈસા આપી દો, પછી શ્રવણભાઈ તમારી દુકાને આવીને વિડીયો નહીં બનાવે એવું એશ્યોરન્સ આપતો હતો અને એ રીતે એણે રૂપિયા સ્વીકાર્યા હતા.
પાર્ટી વતી પૈસા માંગતા હતા કે પર્સનલી આ પૈસા માંગતા?
જે આપણી પાસે વિડીયો ધ્યાનમાં આવ્યો છે એમાં જે સંપત ચૌધરી એવું કહી રહ્યો છે કે શ્રવણભાઈનો હું માણસ છું, શ્રવણભાઈને આ પૈસા આપવાના છે, પછી એમ કે કાર્યકર્તાઓને ચા પાણી નાસ્તો કરાવવા માટે પૈસા આપવાના છે અને એમ કે પીએસઆઈ અને પોલીસ અધિકારીઓ તો શ્રવણભાઈથી બધા તરત ઊભા થઈ જાય છે, આવી બધી ડીંગો હાંકતો હતો.
જે સંપત છે એ વિડીયોમાં એવું કહે છે કે ચૂંટણી આવી રહી છે, ખૂબ ટાઈટ માહોલ છે, આપવું તો પડે, એ કઈ રીતના તપાસ કરવામાં આવશે?
એટલે અત્યારે વિડીયોમાં આવા બધા જે એના સંવાદો છે એ થોડા ધ્યાનમાં આવ્યા છે અને બીજું તપાસમાં ખુલશે તો એ દરમિયાનમાં જોવામાં આવશે.
નિલેશ માધુભાઈ મોરે.
તમારા દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે આમ આદમી પાર્ટી દ્વારા જે મહામંત્રી છે ખંડણી માંગવામાં આવી હતી, શું હતી હકીકત?
સાહેબ, હકીકતમાં એવું હતું, અમે ધંધો ચલાવતા હતા, અચાનક વેચાણ ચાલતું હતું ત્યારે આવેલા અને અમને લાઈવ કરીને ધમકાયેલું, ગ્રાહકને ઉશ્કેરેલું અને પછી અમારી પાસે પૈસાની માંગ કરી.
કેટલા રૂપિયા માંગતા?
અમારી પાસે લાખ રૂપિયા લઈને ગયેલા છે.
જી, જે રીતે શ્રવણ જોશી લાઈવમાં બતાવતો હતો કે તમે ગ્રાહકને અનાજ ઓછું આપો છો અને એનું લાઈવ કરતો હતો, તો એ કેવી રીતે તમારી પાસે પૈસાની માંગણી કરી છે?
હા, સાહેબ, એ બતાવતો હતો પણ એ વાતમાં કોઈ તદ્દન સત્ય નહીં હતું.
હા,
તદ્દન સત્ય હોત તો સાહેબ અમારા ગ્રાહકો પણ એટલા તો હાલમાં તો બધા બનેલા ગણેલા છે, એ લોકો પણ અમારી ફરિયાદ કરતા, પણ કોઈએ ફરિયાદ તો કરવી જ નહીં હતી આમ સુધી. અને એ લોકોએ જો લાઈવ લીધો, અમે જો ગુનામાં હતા તો એ લોકોએ અરજી કે પોલીસ કેસ કે પછી અમારા ઉપલા અધિકારી એમને મહિલા કેમ નથી?
તો તમારા દ્વારા કલેક્ટર હોય કે મામલતદાર હોય કે ઝોનલ ઓફિસરને કેમ ફરિયાદ કરવામાં આવી?
સાહેબ, અમે મામલતદાર સાહેબ, ઝોનલ ઓફિસર સાહેબને પણ ફરિયાદ કરાયેલી અને એ લોકોએ ઝોનલમાં જઈને બી સાહેબો ઉપર ખોટા આક્ષેપો રાખેલા છે. એ રીતની અમે પણ આગળની કાર્યવાહી કરેલી જ છે, અરજીઓ આપેલી જ છે ઉપલા અધિકારી સુધી.
તમારા દ્વારા લાખ રૂપિયા કોને આપવામાં આવ્યા હતા?
શ્રવણભાઈનો માનસ સંપત કરીને છે, એને આપેલા.
કોના નામથી પૈસા ઉઘરાવતો હતો?
એ શ્રવણ જોશીના નામથી પૈસા.
આ લાખ રૂપિયા સિવાય આની પહેલા ક્યારેક પૈસા આપ્યા છે એમને?
ના, હમણાં સુધી તો આપ્યા નથી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.